રાધનપુરમાં કોંગ્રેસના ગઢમાં મોટું ગાબડું. કોંગ્રેસના વર્ષો જૂના કાર્યકર્તાઓએ કેસરીયો કર્યો ધારણ. રાધનપુર કોંગ્રેસના પ્રમુખ નવીનભાઈ ચૌધરી કોંગ્રેસ છોડી ભાજપમાં જોડાયા. રાધનપુર તાલુકા કોંગ્રેસ પક્ષના માજી તાલુકા પ્રમુખ અને પૂર્વ વિરોધ પક્ષ નેતા સોનાજી ઠાકોર, મહેમદાબાદ સહિતના કોંગ્રેસના કાર્યકર્તાઓએ કેસરીયો ધારણ કર્યો. મહેમદાબાદ ગામે ભરતસિંહ ડાભીના પ્રવાસના કાર્યક્રમ દરમિયાન કોંગ્રેસના કાર્યકર્તાઓએ કેસરીયો ધારણ કર્યો હતો. લોકસભાના ભાજપના ઉમેદવાર ભરતસિંહ ડાભીએ આપ્યું સમર્થન. રિપોર્ટર ફારૂકભાઈ ઘાંચી, Azad Media Live, Radhanpur.
કરશે ભારતીય જનતા પાર્ટીમાં દ્વારા દરેક મહેમાનોને સરસ સાહેબશ્રીનું ખેસથી સ્વાગત કરશે. કવિરાજ પણ સ્વાગત કરશે. સારા માલાભાઈ ચૌધરી, માલાભાઈ.
અંદર આજે ત્યારે મહેમદાબાદ ગામે આવવાનું થયું છે ત્યારે
ની ચૂંટણી યોજાવા જઈ રહી છે, ત્યારે એ ચૂંટણીના પ્રચાર પ્રવાસના ભાગરૂપે.